જાબડીયા ગામની 40 વર્ષ જૂની માંગણી પૂર્ણ થવાની દિશામાં મોટું પગલું. ડીસા તાલુકામાં 2 કરોડ 12 લાખના ખર્ચે બનનારા 2.5 કિલોમીટર લાંબા રોડનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. આ રોડ ડીસા તાલુકાના જાબડીયા ગામ તેમજ સરસ્વતી તાલુકાના અજુજા ગામને જોડશે અને સીધો પાટણ હાઈવે સાથે કનેક્ટ કરશે, જેના કારણે પાટણ અને બનાસકાંઠાના કુલ 50 જેટલા ગામોને લાભ મળશે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવ્યું હતું કે ચૂંટણી દરમિયાન આપેલું વચન મેં પૂર્ણ કર્યું છે. આ રોડ બન્યા બાદ હજારો ખેડૂતો, વિદ્યાર્થીઓ અને રાહદારીઓને સીધો લાભ થશે. ગામના પૂર્વ સરપંચ જબરસિંહ ઠાકોરે જણાવ્યું કે આ રોડ બાબતે અમે છેલ્લા 40 વર્ષથી રજૂઆત કરતા હતા, પરંતુ કોઈ સાંભળતું ન હતું. આજે ધારાસભ્યશ્રીએ ખાતમુહૂર્ત કરીને કામની શરૂઆત કરી છે, જેના લીધે આખું ગામ ખુશ છે. આ પ્રસંગે હાજર રહેલ આગેવાનોમાં અજુજા સરપંચ સામ્રાજ્ય ઠાકોર, ઝાબડિયા સરપંચ રમેશસિંહ, તાલુકા પંચાયત સદસ્ય રમેશસિંહ, ઝાબડિયા પૂર્વ સરપંચ જબ્બરસિંહ ઠાકોર, કોંગ્રેસ અગ્રણી જોમાજી ઠાકોર, આસેડા સરપંચ સાગર દેસાઈ, કોંગ્રેસ આગેવાન કેસર દેસાઈ અને સુરેશ સતવરિયા ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.